નમસ્કાર. કોઈપણ બિઝનેસને આગળ વધારવા માટે ERP system ખૂબ જ જરૂરી છે, પણ એને લાગુ કરવી એટલી જ અઘરી પણ છે. તો ચાલો આજે આ જટિલ પ્રક્રિયાને એકદમ સરળ અને સ્ટેપ બાય સ્ટેપ બ્લુપ્રિન્ટમાં સમજીએ. સૌથી પહેલી અને સૌથી અગત્યની વાત, ERP ઇમ્પ્લિમેન્ટેશનને ક્યારે માત્ર એક ટેકનિકલ કે IT problem તરીકે ન જોવું જોઈએ. ના, આ એક સંપૂર્ણ બિઝનેસ પ્રોજેક્ટ છે અને એની સફળતાની ચાવી એક મજબૂત અને સ્પષ્ટ યોજનામાં છુપાયેલી છે. તો આજે આપણે આખી સફરને 5 સરળ ભાગમાં સમજીશું. આપણે વ્યૂહાત્મક પાયાથી શરૂ કરીને સિસ્ટમ બનાવવા, એને લોન્ચ કરવા અને લોન્ચ પછી પણ સફળતા જાળવી રાખવા સુધીની બધી જ વાત કરીશું. આખી પ્રક્રિયા ભલે મોટી લાગે, પણ આપણે એને 10 નાના અને વ્યવસ્થિત તબક્કાઓમાં વહેંચી શકીએ છીએ. આ એકદમ સ્પષ્ટ રોડમેપ છે જે આપણને સફળતા સુધી લઈ જશે. મોટાભાગે આખી સફર 4 મુખ્ય ભાગમાં વહેંચાયેલી છે. પહેલા આવે છે પ્લાનિંગ અને ડિઝાઇન, પછી સિસ્ટમ બિલ્ડ અને સૌથી અગત્યનું ડેટા ટ્રાન્સફર. એ પછી આવે ટેસ્ટિંગ અને ટ્રેનિંગ અને છેલ્લે લોન્ચ અને સપોર્ટ. બધું એકબીજા સાથે જોડાયેલું છે. કોઈ પણ મજબૂત ઇમારત માટે પાયો મજબૂત હોવો જોઈએ, ખરું ને? તો અહીં પણ એવું જ છે. ચાલો આ પ્રોજેક્ટનો પાયો નાખવાથી શરૂઆત કરીએ. આ છે પ્રોજેક્ટ ચાર્ટર. સમજો કે આ પ્રોજેક્ટનું બંધારણ છે. આમાં બધું જ સ્પષ્ટ રીતે લખેલું હોય છે. શું કરવું છે, કેમ કરવું છે, બજેટ કેટલું છે અને ક્યાં પહોંચવું છે. આનાથી પાછળથી કોઈપણ પ્રકારનું કન્ફ્યુઝન રહેતું નથી. અને હા, આ કામ કોઈ એક વ્યક્તિનું નથી. આ એક ટીમ ગેમ છે. પ્રોજેક્ટને ફંડ કરનાર સ્પોન્સરથી લઈને પ્રોજેક્ટ મેનેજર, ટેલી પાર્ટનર અને જે લોકો ખરેખર સિસ્ટમ વાપરવાના છે એ સુપર યુઝર્સ, દરેકની ભૂમિકા ખૂબ જ મહત્વની છે. હવે આવે છે SRS. આ એ દસ્તાવેજ છે જે બિઝનેસની જરૂરિયાતો, જેમ કે ખરીદી અને વેચાણની પ્રક્રિયા કેવી રીતે ચાલશે, એને ટેલી પ્રાઇમના ટેકનિકલ સેટિંગ સાથે જોડે છે. આ એક પુલ જેવું કામ કરે છે. ચાલો, હવે પાયો તો તૈયાર છે, તો હવે એના પર ઇમારત બનાવવાનો સમય છે, એટલે કે આપણું ડિજિટલ કોર બનાવવાનો અને આપણા સૌથી કિંમતી એસેટ એટલે કે ડેટાને તૈયાર કરવાનો. એક મોટો સવાલ આવે છે, સિસ્ટમ રાખવી ક્યાં? પોતાની ઓફિસના સર્વર પર કે પછી ક્લાઉડમાં? બંનેના પોતાના ફાયદા અને ગેરફાયદા છે અને આ નિર્ણય IT management અને ખર્ચ પર સીધી અસર કરે છે. અને હવે સૌથી સંવેદનશીલ ભાગ, ડેટા માઇગ્રેશન. આને ખૂબ જ કાળજીપૂર્વક કરવું પડે છે. જૂનો ડેટા સાફ કરવો, મેપ કરવો, ટેસ્ટ કરવો, એક પણ ભૂલ ભારે પડી શકે છે, કારણ કે જો ડેટા જ ખોટો હોય તો ખરીદી વેચાણના રિપોર્ટ્સનું શું? એટલે જ કહેવાય છે કે ફાઇનલ દિવસે ઉતાવળ કરવા કરતાં ઓછામાં ઓછું એકવાર તો પૂરેપૂરું રિહર્સલ કરવું જોઈએ. બધું બરાબર છે કે નહીં એ ચકાસો, ભૂલો સુધારો અને પછી જ ફાઇનલ સ્ટેપ લો. પ્રેક્ટિસ ખૂબ જરૂરી છે.
સારું, સિસ્ટમ બની ગઈ, ડેટા પણ તૈયાર છે. પણ શું એ બરાબર કામ કરે છે? એને ચકાસવાનો સમય આવી ગયો છે. અને શું ટીમ એને વાપરવા માટે ખરેખર તૈયાર છે?
ટેસ્ટિંગના પણ અલગ અલગ લેવલ છે. પહેલાં નાના નાના ફીચર્સ ચેક થાય, પછી આખી પ્રોસેસ, જેમ કે ઓર્ડરથી લઈને પેમેન્ટ સુધીની સાયકલ, અને છેલ્લે જે લોકો ખરેખર સિસ્ટમ વાપરવાના છે એ લોકો એને ચકાસે છે કે બધું બરાબર ચાલે છે કે નહીં.
આ છેલ્લા સ્ટેપને કહેવાય છે UAT, મતલબ કે જે એકાઉન્ટ્સ હેડ કે સ્ટોર્સ મેનેજર સિસ્ટમ વાપરવાના છે એમની હા ખૂબ જ જરૂરી છે. જો એ લોકો કહે કે બધું બરાબર છે, તો જ આગળ વધી શકાય છે. આ અંતિમ મંજૂરી છે.
અને ટ્રેનિંગ યાદ રાખો, ટ્રેનિંગ બધા માટે એકસરખી ન હોઈ શકે. ફાઇનાન્સ ટીમને જે શીખવાનું હોય એ સેલ્સ કે સ્ટોર્સ ટીમને ન શીખવાનું હોય. દરેકને એમની ભૂમિકા પ્રમાણે ટ્રેનિંગ મળવી જ જોઈએ, જેથી બધા આત્મવિશ્વાસથી કામ કરી શકે.
અને હવે એક ક્ષણ આવે છે જેની બધા રાહ જોઈ રહ્યા હતા, ગો લાઈવ. એટલે કે જૂની સિસ્ટમ બંધ અને નવી સિસ્ટમ ચાલુ. પણ આ માત્ર શરૂઆત છે, અંત નહીં.
ગો લાઈવ માટે પણ એક આખી ચેકલિસ્ટ હોય છે. ક્યારે જૂની સિસ્ટમ બંધ કરવી, ક્યારે ફાઇનલ ડેટા નાખવો, પહેલા દિવસે શું શું ચેક કરવું, બધું જ પહેલેથી પ્લાન કરેલું હોય છે, જેથી બિઝનેસ પર ઓછામાં ઓછી અસર પડે. એક વાત યાદ રાખવા જેવી છે, ગો લાઈવ એ અંત નથી, પણ એક નવી શરૂઆત છે. 30 અને 90 દિવસ પછી રિવ્યૂ કરવા ખૂબ જ જરૂરી છે, જેથી નાની મોટી સમસ્યાઓ સુધારી શકાય અને સિસ્ટમને વધુ સારી બનાવી શકાય.
કોઈપણ પ્રોજેક્ટમાં જોખમો તો હોય જ છે, જેમ કે ડેટા અધૂરો હોવો, જરૂરિયાતો બદલાતી રહેવી કે પછી ટ્રેનિંગ બરાબર ન થવી. પણ સારી વાત એ છે કે જો આપણે પહેલાંથી તૈયાર હોઈએ તો દરેક જોખમનો ઉપાય પણ છે. તો સવાલ એ છે કે શું કોઈપણ બિઝનેસ સફળતા માટે પોતાની બ્લ્યુપ્રિન્ટ બનાવવા તૈયાર છે? કારણ કે જ્યારે આવી વ્યવસ્થિત યોજના હોય ત્યારે ERP implementation જેવી જટિલ પ્રક્રિયા પણ એકદમ સરળ અને સફળ બની શકે છે, જે બિઝનેસને વધુ કાર્યક્ષમતા અને નિયંત્રણ આપે છે.